પ્રિય વૈષ્ણવો, વિરહ એ પીડા નથી, એ તો પ્રેમનો પરમ ઉત્કર્ષ છે. શિક્ષાપત્ર 12મું એ એવા વિરહ ભાવથી ભરેલું સ્તોત્ર છે કે જેમાં શ્રી સ્વામિનીજી એટલે કે શ્રી રાધાજી શ્રી શ્યામ સુંદરની દરેક લીલાનું સ્મરણ કરીને એમનો વિયોગનો અનુભવ કરે છે. આ સ્તોત્રમાં ચાર સ્વામિનીજીના ભાવ છુપાયેલા છે. એમના 16 શ્રૃંગાર એમ મળીને 16 ચોકું 64, એમ 64 નામ શ્રી ઠાકોરજીના દર્શાવવામાં આવ્યા છે. દરેક પદમાં શ્રી સ્વામિનીજીની ઉપજતી સ્મૃતિ, એ લીલાનો આનંદ અને વર્તમાન સમયમાં એ વિરહનો અનુભવ, એ વચ્ચેનું અંતઃ સંઘર્ષ દર્શાવવામાં આવ્યું છે. આ જલ્પના આપણને થાય છે કે શું એ આત્મચિંતન કરવાનું છે. એમાં ક્યાંક રડી પડે એવું તીવ્રતાપૂર્ણ સંવેદન છે, તો ક્યાંક શાંત દ્રષ્ટિથી શ્રી ઠાકોરજીના અદૃશ્ય સાથનો અનુભવ છે. કોઈ રાત્રે સૂતા પહેલા આ સ્તોત્રનો ભક્તિભાવથી પાઠ કરે તો એના ચિત્તમાં શ્રી ઠાકોરજી સ્વપ્ન અનુભવે પણ અનુભવ જતાવે છે અને પોતાનું સાનિધ્ય આપે છે. આવા કૃપાળુ આપણા શ્રી ઠાકોરજી છે.